આવતીકાલે ગણેશ ચતુર્થી છે ત્યારે જિલ્લામાં દૂર દૂરથી મૂર્તિકારો ગણપતિની મૂર્તિઓ બનાવવા માટે કચ્છ આવતા હોય છે. ભુજમાં પણ રાજસ્થાન અને અમદાવાદથી મોટી સંખ્યામાં કારીગરો ગણપતિની મૂર્તિઓ બનાવવા આવ્યા છે. 1 ફૂટથી માંડીને 12 ફૂટ સુધીની ઊંચાઈવાળી મૂર્તિઓ બનાવીને તેનું વેચાણ કરી રહ્યા છે, પરંતુ ગત વર્ષની જેમ આ વર્ષે પણ બજારમાં ખૂબ જ મંદી હોવાનું કારીગરો જણાવી રહ્યા છે. આ વખતે ગણેશજીની મૂર્તિને ભગવાન શ્રી રામ, કૃષ્ણ અને શંકર ભગવાનજીના સ્વરૂપ પણ આપવામાં આવ્યા છે, જે આકર્ષણનું કેન્દ્ર બની છે. તો આ ઉપરાંત રાજસ્થાન અને અમદાવાદના કારીગરો દ્વારા ગણેશજીની 1થી 3 ફૂટની મૂર્તિઓને આભલા, મોતીકામ, મિરર વર્ક અને સ્ટોન વર્કવાળી આકર્ષક ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓ પણ તૈયાર કરીને બજારમાં મૂકવામાં આવી છે. તો ભક્તોની જરૂરિયાત મુજબ ડેકોરેશનમાં કસ્ટમાઇઝેશન પણ કરી દેવામાં આવી રહ્યું છે.
એ પેલા વીડિયો આગળ બનાવતા મારા બાપુજીને અમે 40-50 વર્ષ આગળ. પછી હવે એમાં દોઈતરા પોતરા બનીએ તો આસ્તા આસ્તે નાની મોટી મૂર્તિ અમે બહારથી લઈ આવીએ વ્હાઇટ કલરમાં. પછી અહીંયા તેને રિપેરિંગ કરીએ, કારીગરને પૈસા આપીએ બધે, તો આસ્તે આસ્તે બનાવી અને તૈયાર કરી અને લોકો માટે રાખીએ. પછી જેવા મૂર્તિના ભાવ કહીએ આપણે બધે આવે લેવા માટે તે ભાઈને અમે આપી દઈએ. ભાવ કહેશે આપણી મૂર્તિમાં વાજબી ભાવ તો અમે આપી દઈએ, પણ કોઈ ગ્રાહક ખાલી ના જાય, નિરાશ ના જાય આપણે, કારણ કે આપણે લેવા માટે તો આપી છે અને ભગવાનને બધાને આપણે સદબુદ્ધિ આપતા ભાઈ લઈ જાઓ તો અમે આવે છે બધા લેવા માટે. પણ જરાક મોટી મૂર્તિના અત્યારે થોડાક ઓછા ભાવ છે અને જરાક ઓછું વેચાણ છે. નાની મૂર્તિ તો હજી છે તો વળી ગ્રાહક આવશે એક બે દિવસમાં, તો ગણપતિ બાપાનું નામ લઈને આપણે લોકોને આપી દઈશું. બજાર છે પણ વરસાદના કારણે 10-15 દિવસ બહુ વાવાઝોડા ને એવું હતું ને તેના હિસાબે મૂર્તિ નથી મોટી મૂર્તિ વેચાય અને નાની પણ નથી એટલી વેચાય. પછી હવે ભગવાન કરીને જરાક વરસાદમાં પ્રભુ કરીને જરાક શાંતિ હોય તો અમારો ધંધો વળી વેચાઈ જાય ગણપતિ. તો હવે પ્રભુ માથે આશરો છે. એટલે નાની મૂર્તિ 1 ફૂટથી કરી 10 ફૂટ જેટલી હોય તો જેવી મૂર્તિ 500ની આવે, 500ની આવે, 1000ની આવે, 1500ની આવે, 2000ની આવે. પછી મોટી આવે 5 ફૂટની 10,000ની, 12,000ની, 15,000ની, બરોબર ને. પછી સાવ બધેથી મોટા મોટી 21-20, 21-20ની હોય, બરોબર ને, 21,000, 20,000. પછી ગ્રાહક બોલે પછી અમે જોઈને આપી દઈએ, લઈ જશે, બરોબર ને. 1000, 2, 5,000 કામ કામ. એ મૂર્તિ એવી લે કે જે આપણે અયોધ્યામાં રામ મંદિરના ભગવાન બેસાવ્યા તો મને છોકરા જાય કે ના આપણે કચ્છમાં અમદાવાદથી ત્યાંથી અલગ અલગ મોડલ લઈ આવીએ તો આપણે બી કચ્છના લોકો આવે જેવો કે એના રાજી થઈ જાય તો રામ મંદિર જેવા અયોધ્યામાં બનાવીએ મૂર્તિ એવી ગણપતિમાં બનાવી તો એ પણ અહીંયા લઈ આવ્યા, બરોબર ને. પણ જોઈ ગયા છે ભાઈઓ અમુક લોકો, પણ હવે ભગવાન અહીંયા લઈ આવ્યા, કલર બલર બધો ઓકે છે, પણ હવે ગ્રાહકો આવે એના માથે પણ છે બધું.
રાજસ્થાન અમદાવાદમાં પહેલાં માંડવીમાં 30-35 વર્ષ હું રહેતો હતો, પણ હવે અમદાવાદમાં રહેવા માટે જતા રહ્યા અને અમે મૂર્તિ બહારથી લઈ આવેલા છે.
બોમ્બેથી પેન્ટથી મૂર્તિ અમદાવાદ લાવીને અમદાવાદથી અહીંયા લઈ આવી ને માટીની મૂર્તિ છે ઇકો પેનની ને મોંઘી મૂર્તિ આવેલી છે ને વેચાણ બજારમાં એટલી છે નથી, ટ્રાફિક છે ને આવતી નથી એટલી, ને ભાવ તોલ કહીએ તો કે આટલા બધા ભાવ છે. 15-20 મિનિટમાં છે ને મૂર્તિ ઘરે વિસર્જન થઈ જાય. ઓરિજિન ઇકો પેનની મૂર્તિ આવે છે અહીંયા, પણ અમે વાયા વાયા કરીને લઈ આવ્યા અહીંયા ગાડી છે ને બધો ખર્ચા બરચા એ તે નીકળતા અને અમારું વળતર કંઈ નથી થતું. એ ડેકોરેશન અમે તૈયારી લઈ આવેલા છે ને અહીંયા જાતે પણ અમે ડેકોરેશન કર્યું છે. અમુક અમુક કોઈ બાઇકને મૂર્તિ પસંદ આવી ગઈ હોય ને સાદી મૂર્તિ હોય, આખી ઇકો પેનની મૂર્તિ હોય તો એ કલર કહે તો એનો કલર કરી દઈએ ને જે આબલા બાબલા લગાવવાનું કહે તો એ લગાવી દઈએ. એ આપણે તો 1 ફૂટની મૂર્તિ છે, 1.5 ફૂટની છે, 2 ફૂટની, બે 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 અઢી ફૂટ સુધી મૂર્તિ છે. ભાવ હવે 500 વાળી, 700 વાળી, 800 વાળી, 1051 વાળી, 2000 વાળી, 2500 વાળી, 3000 વાળી, 3500 વાળી, 5000, 5000 સુધી, 7000 સુધી, 8000 સુધી, એવી 10, 15, 20 હજાર વાળી આપણી જોડે નથી. દાદા સેવામાં જાય, અમે પોતે સેવાધારી જ છે દાદાના. દાદા સેવામાં જાય એમાં રાજી આપણે.